ચાલુ છે. અને બેસી ગયા છે પડામાં. તો અત્યારે ભરાઈ રહ્યું છે. આપણે બોલેરો એક ભરાઈને વયો ગયો છે, હજી એક બોલેરો ભરાય છે અને ટ્રેક્ટર એક ભરવાનું ચાલુ છે. તો આવી રીતે કંઈક છે ભાઈ ભરવાનું ચાલુ. અહીંયા પડ્યું છે ટ્રેક્ટર અને અહીંયા બોલેરો ભરાય છે. તો આવું કંઈક ચાલુ છે. હવે નિહાણી મંડાઈ ગઈ અહીંયા ને ચાલુ છે કટિંગ. અહીંયા આપણે ટ્રેક્ટર પડ્યું છે. જય માતાજી, જય માતાજી મિત્રો, પધારો લાઈવમાં, લાઈક કોમેન્ટ કરવા આવી જાઓ. ક્યાં ગામથી જોઈ રહ્યા છો? આપણે ઘાસ સારા માટેની શેરડીનું કટિંગ અત્યારે ચાલુ છે. આપણે ભરવાનું છે ટ્રેક્ટર. જસુમિયા અબે વે અબે વે અબે વે જસુભાઈ નમસ્તે નમસ્તે મિત્રો, કેમ છો મારા કલેજાઓ? જોઈ લ્યો, અત્યારે આપણે ટ્રેક્ટર અહીંયા પડ્યું છે, ભરવાનું છે શેરડીનું. આવી કન્ડિશન છે. મસ્ત એવું ટ્રેક્ટર ભરાઈ રહ્યું છે અત્યારે ભરાય. અહીંયા આપણે જો બોલેરો ભરાય છે.
લાઈક કરી દેજો, લાઈક કરતા રહેજો, લાઈક કરજો, લાઈક. જોઈ લ્યો, આ ટ્રેક્ટર પડ્યું છે આપણું.
બુસ્કટ હોવાનો ભૂલાઈ ગયો, બુસ્કટ હોવાનો પહેરતા ભૂલાઈ ગયો. આખરી એ છે
<laughs> આ જરૂર ન પડે ને કઈ એમ, આ બુસ્કોટની જરૂર ન પડે ને.
ચાલુ કરી દઈએ ભરવાનું. હે થોડા બે ત્રણ ભરવી ને આપણે પટ્ટી હારે ભરી લઈએ.
સોળસો સત્તરસો થઈ ગયા એટલે રેડી.
આમાં પટ્ટીનો સૂતો કાઢી લેવાનો છે,
તમે કયા ગામથી જોઈ રહ્યા છો જરાક કોમેન્ટ કરજો.
ધીરે ધીરે હાઈ ક્લાસ આપણે એવા પાછા નાના નાના ચાલુ રાખ. તો પાછળ કઈ કે નહીં, જો કામ હાલે એટલે ભાઈ
<laughs> બોલેરો ભરવાનું થઈ ગયું છે ચાલુ.
એવો જો આજ હેડી આવી. કાલ તો અમારે આમ ભીતરામાં અમારે
આ હેરડી હરકી
આજ હેડી આવી, કાલ અમે આમ ભીતરામાં ભરાઈ ગઈ.
આ હેરડી હરકી ખડકા હે એટલે વજન થઈ જાય એમાં. ત્રેવીસો કિલા થયો ભીખાને,
તો કાલ હું છે બધા મોકાના ધોરિયા જ કાપ્યા.
ભીખાની ગાડીમાં ત્રેવીસો ને ચાલીસ કિલા વજન થયો.
એટલે મેં કીધું બાવીસો ઉપર જ થાય. કાલ અમારે એ ભીતરા જ અમે થોડા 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 એ બધા ભીતરા જ કાપ્યા.
વાઢ નો તો હાલે એમ ને. એટલે આપણે અત્યારે ભરાય છે બોલેરો.
પટ્ટી હારે બે ટન થઈ જાય,
આમાં એકલી હેરડી જ છે નીકળી.
પટ્ટી હારે બે ટન. આની માથે એક ફેર મારો એટલે બે ટન થઈ જાય. મારે ચડાવતો જવો એકાબીજા તો ગાઈડ બંધ ન કરાય, પેટમાં કાંક થઈ
અહીંયા આપણે હજી ટ્રેક્ટરની હેરડી એમ અંદર કપાય છે અને આ એક બોલેરો ભરવાનું થઈ ગયું છે ચાલુ. અહીંયા આપણું ટ્રેક્ટર પડ્યું છે, એ પણ ભરવાનું છે.
તાર મમ્મીને ચડાવ, તાર મમ્મીને ચડાવી દેવાનું, પછી ત્યાં ઊભા તારે એ આવે એટલે તને ચડાવ. આપણે લગભગ થઈ જાય કાપી ન્યા નો લેવાનું મારે. કે અહીંયા લેને, આ ઊભી
કોમેન્ટ બોમેન્ટ કરતા રહેજો.
બે કટકા ત્રણ કટકા કરવાના. તારા નતા તો કોણ કાપતી? તો આવા દે કટોડામાં નાખ.
તો મિત્રો જરાક લાઈક કરજો, કોમેન્ટ કરજો અને બને તો વિડીયોને શેર પણ કરી દેજો. બાકી દરરોજનું આપણું શેરડી કટિંગનો બ્લોગ આવે જ છે રોજ દસ વાગે, અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અત્યારે આપણે અહીંયા જો આ ટ્રેક્ટર પડ્યું છે, આમ અંદર શેરડી કપાય છે.
ભાઈ અમારે હેરડી જાહે નહીં,
ઓહો, વધશે
ના જા દેવો છે.
વધી જાય,
હા, બે ત્રણ પૂરી થઈ જાય.
વધશે તો પાછી કોકને દેવી જો હે.
બધા દસ જણા આમ કાપતા ભાઈ કાપી જાય.
<laughs> એમાં એ આ લોકો વાક બહુ રાખે છે, વાક બહુ રાખે છે. કટિંગ હરખું હોય ને તો મજા આવે ખડકવાની, નકર ખડકવા વાળો ધરાઈ જાય.
મિત્રો લાઈક કરતા રહેજો, લાઈક કરજો, લાઈક કોમેન્ટ કરજો, લાઈક કરજો. કયા ગામથી જોઈ રહ્યા છો જરાક કહેજો. અને આપણે અહીંયા માલઢોર માટે નિરણની શેરડીનું કટિંગ ચાલુ છે, વાહન ભરાય છે અત્યારે.
થોડી થોડી ઉપર કાંઈ જવું નથી, જમવા જવાનું.
મતલબી આ લોકો સે મતલબીની દુનિયામાં
એ ઘા કરી દે આ બાજુના હાથમાંથી, બે ઘા કરી દે. ભલે લીધા વગર. બે કાતરી લીલી હોય એટલે લીલું હોય.
ये क्या है, देखो देखो इधर ट्रैक्टर खड़ा है हमारा, फोर एट फाइव जुंगो बोलते हैं हम इसको। आप लोग क्या बोलते हो जरा बताइएगा।
કયા ગામથી લાઈવ જોઈ રહ્યા છો? માણાવદર. લાઈક કરી દેજો, ફોલો કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને સારું લાગે તો વિડીયોને શેર પણ કરી દેજો તમારા ગ્રુપમાં. મતલબી આ દુનિયામાં મતલબીને માનશે, તમારા વિના અમે ક્યાં મંજૂર છે.
બે ભરાય, બે બે ભરાય.
આપણે કાંઈ લોકલ ગોતી, લોકલ ગોતી ગયો ને તો ઓલું જુનાગઢ કે ક્યાંક જવાનું થાય ને આખું, તો પાછું હું થાકી જાઉં. આ લોકલ હોય ને તો બે ત્રણ કલાક પાછું ઘેર વહી આવું, પાછા હતા એવા.
ચાલુ જ રહે લોકલ.
આ માટી કરતા થાય તારે હરિયાળા પાછું ચાલવાનું.
મિત્રો લાઈક કરી દો યાર, તમે લાઈક નથી કરતા હો. તમારા મોબાઈલની સ્ક્રીન ઉપર ડબલ વાર ટેપ કરી અને લાઈક કરી દો. જોજે એના આ બાજુથી બથ લઈ લેવાય, તમે ઊંધી બાજુથી લ્યો ને, આ બાજુથી ચાલુ કરી દેવાય બથ લેવાનું.
સ્વાદ કેમ પડે?
એ બથું ઊંધી નાખેલી હોય ને એટલે ઊંધો હાથ પડે.
હરિયા આગળ રાખ, આગળ રાખે કે એમ
તમે આ બાજુથી બથ લ્યો એટલે તમારે આગળ હરખી થઈ જાય બથ.
હરિયાનો આગળ હોય
કાકા આકુ સરમ કેકૈયા સીરન, thank you, welcome, most welcome ભૈયાજી.
ભાઈ ઊભા છે લાડી કરી નાખે.
એમ તો પછી તને થોડીક તકલીફ તો પડવી જોઈએ ને, તને નકર ખબર કેમ પડે ગાડી ભરાય? તને થોડીક તકલીફ તો પડવી જોઈએ ને, એટલે તને ખબર પડે કેમ ગાડી ભરાય.
કિયસ શેરીન કે કે અકુ શેરી મન, thank you, welcome. Subscribe कीजिए my channel Karanrabari double nine को लाइक और comment, like comment and subscribe please give me. મતલબી આ દુનિયામાં મતલબી નિમાન છે.
કાલ કરતા મજા આવે અમારે.
કાલે ઉજાગરો હતો ને,
કાલ ઉજાગરો હતો ને મજા નથી આવતી.
ઉજાગરો એટલે નો મજા આવે. હાલો મિત્રો, તો હવે લાઈવ ને કરીએ છે એન્ડ. જય માતાજી. એટલું ઘણું, કાલે પડશું પાછા લાઈવમાં.